પણ એક આ છે ને યુનિવર્સિટી વાળો, આ હે વટતો તો કાં હું છું પાલા?
ઓલા આખર મારે છે બિચારા.
હે લાડાની લાડા રે વઢે ત્યાં આ રાટાને પાડી નાખ્યો હેઠો. છે જે મુખ્યમંત્રી છે ને એને એક અપોઇન્ટમેન્ટ છે કહુંબા. ગાય એકદમ ઓકે રિપોર્ટ થઈ ગઈ છે, સાફ સફાઈ કરી નાખી, એકદમ ક્લીન કરી નાખ્યું, જાણે ઓપરેશન જ નહોતું કર્યું એવું કરી નાખ્યું. પછી આપણે કેવું હોય કે વગર ફોને આવી જવાનું લાઈવ મિલ્કિંગ કરાવવા. પાંજરાપોર છે એ આ એક નવા ડ્રાઈવર આવ્યા છે લોડરના, તો આ ભાણેજ છે. બાકી અમે બધા હે એને ચેક કરીએ છીએ, અમે બધા જજ છે એના. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે છે અહીંયા પાંજરાપોરથી કરી છે અને આજે સવાર સવારમાં આપણે એક કામ કરવાનું હતું ઓપરેશનનું, તો ઓપરેશનની બધી તૈયારી ત્યાં થઈ ગઈ છે, આપણે થોડી વારમાં અંદર જવાનું હોય. અને બીજું હતું કે જે આખા છે આપણે વધારાના એ અત્યારે ભરાવાના હતા, તો એ ચેક કરવા જાય છે કે એમ અહીંયા રાખ્યા છે, તો એને બકના વિભાગમાં આપણે મૂકી આવવાના છે, એટલે અહીંયા એકબીજા વટે નહીં એટલા માટે. તો એકવારનું બધું આપણે ચેક કરી લઈએ, આખા અહીંયા રાખ્યા છે કે બારે આડી ગયા કે શું કર્યું તે, કારણ કે કાલે તો આપણે વાત થઈ ગઈ હતી કે અહીંયા રાખજો અને ભરાવી દેશું, એટલે હવે જોઈ લઈએ ને પછી હું તમને વાત કરું. તો આપણે જે ચાર આંખા હતા એમાંથી બીજા જે ત્રણ લોકલ આંખા છે ને એનો કાંઈ વાંધો નહીં, પણ એક આ છે ને યુનિવર્સિટીવાળો, આ હે વટતો તો કાં હું છું પાલા?
ઓલા આખર મારે છે બિચારા.
હે લાડાની લાડા રે વઢે? હા હા, ના ના કાંઈ વાંધો નહીં, એને આ બે એક દિવસ આમાં રાખીએ. હવે આને છે ને આ જે માંદાવર વાળો છે એમાં રાખશું, એટલે અહીંયા ને અહીંયા રહે, એટલે બે એક દિવસમાં કોરો પડી જાય. અહીંયા શું બધા આંખે આંખા ભેગા થાય ને. હા,
સર્વિસ કરે થોડી થોડી
<laughs> થોડી થોડી સર્વિસ. અહીંયા તો શું છે હાંડ થાય ને કા?
બધા અહીંયા કઈ એનો ઇલાકો આવે ને એટલે એના.
હે સાચી વાત. અહીંયા જો ને શીકું હણે રહ્યો. અત્યારે બધા ભેગા ગયા હતા, તૈયારી થાય હેરી વઢવાની? ના ના, આમાં તો કોઈની સામે થાય નહીં, મને નહીં લાગતું.
ધીમે ધીમે થાય.
હે હવે અહીંયા જો એક તૈયાર થયા છે. હામ હામ
ઓલી ક્યાં ગાભણીમાં કરે
કઈ હોવેલા એને લેવાની છે આમાંથી બારે, આમાંથી કાઢી હતી માંડ ને જ્યાં વરિયામાં પૂરી નાખી. હાલો તો એ તો થઈ ગયું, કારણ કે આ એક આંખો છે એ લાડારે વટતો હતો, એને કરી નાખ્યો અલગ. બાકી આપણે એવી ઈચ્છા હતી કે આને અહીંયા રાખીએ અને હું ત્રણને છે મૂકવા છે બારે, પણ હવે આ વટે છે તો બે એક દિવસ અહીંયા રાખીએ ને એટલે થઈ જાય ઠેકાણે. તૈયારી તો થાય રહી, પણ મને નહીં લાગતું વટે હો. આ એલા ગૌશાળાની ગાય છે કે આ રાટી?
કઈ? હા, ગૌશાળા.
તો એ કેમ આમાં પૂરી વ્યા એમ છે?
વીએમ.
હા હા, માથાકૂટ ચાલુ થઈ ગયો, પણ વીડિયો ચાલુ થયો ને ત્યાં આ રાટાને પાડી નાખ્યો હેઠો. તું તો મારો ભાઈ દાંતીવાડાનું લોહી હો પાલા, એ ના મૂકે પાછું લોહી આમ ખતખદે ને માથે એટલે.
હા હો,
હા જો હવે આનો વારો. હા તો કે ના ના બાપુ જવા દો ને, હું એકને કૂટ્યા ત્યાં.
જવા દે.
કે હજી વટશે?
અરે સરસ ચાલ થાય.
હમ હમ એક વારનું આમ થયું, માથા લીધા, પણ હવે ત્યારે આપણે વિડીયો બંધ હતો, નહીં તો આ રહ્યા રાંટો ક્યાં ગયો? એને તો એક સિંગડો અણ્યા ભેગા બે ગોથલિયા ખરવી દીધા.
મારે હા, ગમે તોય પાછો પડ્યો તો કે દીધો.
ક્યાં?
રાત આવી ગયો.
અહીંયા જ ઊભો છે ને હજી નહીં? આ રહ્યો અહીંયા. એટલે નવા આંખો લઈ આવે ત્યારે આ એ ઉપાધિ ગયો કે બે એક દિવસ એ ધ્યાન રાખવું પડે, નહીં વઢવામાં વઢવામાં એકબીજા ભંગાય અને ભંગાય તો ઉપાધિ થાય, ઉપાધિ થાય આપણે. કેમ કે આ આંખો સારો આમ તો યુનિવર્સિટીનો છે એટલા માટે. અને બીજા આમાં આ વાડાની અંદર તો વાંધો નહીં, પણ બીજા જે આપણે ગૌશાળાના આખા છે એને એકબીજાને લગાડે ને તો ઉપાધિ થઈ પડે. એટલા માટે અત્યારે તો કરી નાખ્યું છે એનું કે ભાઈ અલગ અલગ કરી નાખ્યા, એટલે પછી હવે જોઈએ શું થાય છે. તો આપણે ડીપાની અંદર જે બે આંખાને વઢવડિયા તો નહીં, પણ એની રીતે વઢ્યા હતા ભગત હો, એ બધું જોઈ અને એને વ્યવસ્થિત નોખા કરીને આવી ગયા હતા અહીંયા હોસ્પિટલની અંદર.
બરાબર.
ને હોસ્પિટલની અંદર એક ઓપરેશન ચાલુ હતું, થઈ ગયું અત્યારે એકદમ ઓકે રિપોર્ટ. મુખ્યમંત્રી એની અત્યારે ડ્યુટી નિભાવે છે. જોજો જોજો,
કાંઈ વાત નહીં.
એકદમ ક્લીન કરી નાખ્યું. નજીકથી જો, નહીં તો ફેસબુક વાળા કહે છે કે આ શું હેરાનગતિ કરો હો. આમાં બધું મારે ધ્યાન રાખવું પડે ને.
બાપુ અમારા ઓકે કરી નાખી.
કમ્પ્લેટ. Okay okay.
હવે બેન
હવે છે આમાં બેન્ડેજ આપણે મારી દઈએ. ભગતને થોડીક ઉતાવળ છે, જે મુખ્યમંત્રી છે ને એને એક અપોઇન્ટમેન્ટ છે કહુંબાની, એટલે એ કે મને યાર તમે ઝપાટે જવા દો.
સર
કહુંબાની અપોઇન્ટમેન્ટ છે ને તમારે?
હો યાર, તો યાર
પીએનો ફોન ક્યારનો આવે? કા હા, ચાર ફોન આવી ગયા કે ક્યારે આવો? શું કહે સાહેબ શ્રી?
અહીં અટકી પડ્યું ભાઈ.
હા હા, એટલે મુખ્યમંત્રીને આપણે ફટાફટ અહીંયાથી ફ્રી કરવા પડશે, કારણ કે સામે યાર એને પહોંચવું પડે.
બેન નાખો તમે
તો થોડીક વાર એને થોડી એને ઉતાવળ છે તો ફટાફટ એને આપણે ફ્રી કરી દઈએ અને આપણે પછી વાત કરીએ, કારણ કે આપણે નવરા જ છીએ. તો હવે તમે ગાયને ચેક કરી શકો છો, ગાય એકદમ ઓકે રિપોર્ટ થઈ ગઈ છે. સાફ સફાઈ કરી નાખી, એકદમ ક્લીન કરી નાખ્યું, જાણે ઓપરેશન જ નહોતું કર્યું એવું કરી નાખ્યું. એનું કારણ શું ખબર? એનું કારણ મુખ્યમંત્રી. કાંઈ ઘટે નહીં હો. વાહ તમારી સાફ સફાઈ, વાહ. હવે આ ગાયનું એક ધ્યાન એ રાખવાનું છે કે આ અહીંયા રાપરમાંથી જ આવી છે, એટલે જો હા એ જો અહીંયાથી આપણે આમ અહીંયા રહેવા દેશું ને એને, તો સીધી દરવાજો ખુલ્લો હશે એટલે ઘરે પહોંચી જશે.
તારા બહાર કાઢો, બહાર કાઢી પૂરી નાખો.
એટલે એક બે દિવસ આપણે અહીંયા રાખવાનું છે, એટલે એને પહોંચાડીએ ફટાફટ આપણે માંદાવાળા વાડામાં. અને પછી આપણે આ સામાન લઈ, આ સામાનના બોર્ડને ખબર છે ને શેની છે આ સુરકેશ, હમણાં બતાવું ન ખબર હોય તો. જવાનું છે માંદાવાળા વાડામાં. તો ઓપરેશન કરેલી ગાયને આપણે માંદાવાળા વાડામાં પુગાડી દીધી અને મેં તમને વાત કરી એ પ્રમાણે આપણે એક આ આંખલાનું પ્લાસ્ટર કાપવાનું છે, જોવો તમે. અને એના સિવાય એક બીજો નનકો વાસડો છે એનું તો પ્લાસ્ટર કાપવાનું જે હતું ને એની તૈયારી ચાલુ થઈ ગઈ, જો કામ ચાલુ. આ એક વાસુડાની છે એ પ્લાસ્ટર કટ થઈ જાય પછી એવું મોટાનો વારો. તો આપણે જે બે પ્લાસ્ટર તોડવાના છે એમાંથી આ એક તૂટી ગયું છે, આને થોડું પ્લાસ્ટર બેસી ગયું હતું, આ રહ્યું પ્લાસ્ટર પડ્યું, આને થઈ ગયું કમ્પ્લીટ. ને હવે છે આખલાનો વારો. મશીન છે ને એટલે સારું છે, નહીંતર મરી જાય બ્લેડ હલાવી હલાવીને. મશીનથી કમ્પ્લીટ.
તો પણ મશીનથી થોડી વાર તો લાગશે ને, તો વ્યવસ્થિત પકડવામાં ધ્યાન દઈએ, નહીં તો ક્યાંક લગાડીએ. આ મોટો આંખો છે ને એટલા માટે તો વ્યવસ્થિત પ્લાસ્ટર એકવાનું કટ થઈ જાય ને પછી વાત કરું. તો બીજા નંબરના આંખલાનું પણ પ્લાસ્ટર કમ્પ્લીટ ખુલી ગયું છે. જો સેજ ખોટ રહી ગઈ પણ હવે વાંધો નહીં, અહીંયા ને અહીંયા ફરશે રહ્યો. અને બીજો ક્યાં ગયો? બીજો તો ક્યાંક વિલુપ્ત થઈ ગયો, હવે જડે એવું નહીં એમાં. આમાં ક્યાંય ના જડે હવે. આ પાડા બધા જો અહીંયા હવાડો ધોયો ને એમાં મજા મજા કરે છે, ઠંડુ ઠંડુ લાગે ને એટલે. બાકી હવે તો આપણે અહીંયા બધું કામ ઓકે થઈ ગયું, કાંઈ કામ બાકી નથી રહેતું. હવે જાય થોડી વાર આપણે હોસ્પિટલની અંદર અને પછી છે એ જાશું આપણે આપણી ગૌશાળાએ. આપણે વાસડાનું ને આખલાનું બંનેનું પ્લાસ્ટર કાપીને અહીંયા હોસ્પિટલની અંદર પહોંચ્યા ને ત્યાં તો આ મુખ્યમંત્રી છે એ કહુંબો કરીને આવી ગયા. હે ભારે એને પીવું કહેવાય કે કહુંબો કર્યો કહેવાય?
હા, પીને આવી ગયા. પીધો, પહોંબો કર્યો એને, અમે પીધો ને પછી જમ્યા, પછી પગે નોકરીમાં છે બાપુ સીધા.
હે નોકરી ઉપર સીધા નહીં. આ કેમ બીડીના તૂટ્યા હે ત્યાં દિવાળી પીઓ હો
ના, બાકા ખોયો સાહેબ ક્યાંક ડાયરામાં હવે એ
એવું છે? હું અહીંથી સિગરેટનું પાકેટ એક લેતા હોય ને
ના, અમારા સિગરેટ મનાય છે.
એવું હે?
11 રૂપિયા ડન કોઈ પાય તો
<laughs> ઓહો, તો 11 પાકીટ જાય ને ભેગા. 100 રૂપિયાનો કેટલાનો આવે?
11 ભેગા વસ
બાકી જો કાલનું એક સિંગડું અહીં પડ્યું છે અને આજનું બે થઈ ગયા. હવે કેદી ઉપડાવશું?
આજે ઉપડાવી દઉં, આજે સવારે ભૂલી ગયો ને ઉપડાવી દઈશ.
ના ના વાંધો નહીં, હાલો. બાકી સાફ સફાઈનું કામ ઓકે રિપોર્ટ એકદમ.
ચાલુ છે એમ, ચાલુ છે.
આ તો નવા સાધન લાગે નહીં, હાવ નવા કે ધોયા હે?
એ હાથ અડે એટલે નવા જ હોય સાહેબ.
હે વારે વાહ, શું આવ્યું?
લઘરાઈ ના પથ્થર આવ્યા જો
પથ્થર આયા પથ્થર. મેં કીધું આ શું, આ એક બોલેરોનો અવાજ, ટ્રેક્ટરનો અવાજ આવે ને એટલે મને અહીંયા ધ્રુજ ચડે કે આ કાંક આવ્યું, પણ ના ના આ તો પથ્થર આયા છે.
તો એક થાય કાંક આવ્યા. આપણો કોઈ આનું કામ નથી.
બાકી આ જો સાધન નવા છે હો બધા. એકવાર ના ઓલું શું કહેવાય કે જે મોટી હોસ્પિટલ હોય ને ભગત માણાવાળી, એમાં છે ને એક આખો વિભાગ હોય કે આ સાધન જ એને સાફ કરવાના, બીજું કંઈ કામ નહીં.
હા, કરવા
તો આપણો વિભાગ એ તમે સંભાળો, એને કંઈ કહેવાય મને ખબર નહીં. કામ એટલે કામ હો, પણ હવે યાર માણસ કોઈ કદર કરતું નહીં મુખ્યમંત્રી નહીં.
કોઈ વાંધો ન કરે. હા,
હા, શું જમવામાં શું હતું?
જમવામાં મીઠાઈ, રોટલી, શાક,
હા, ખાધું ને બરાબર?
આવો રેડી,
તો ભલા, તો હવે હું ખાઈ આવું.
આવો ખાઈએ હો ભાઈ.
હાલો તો હવે જાય આપણે એકવારને ગૌશાળાએ. ગૌશાળાએ શું શું છે, કેમ કેમ થયું છે, ક્યાં પહોંચ્યું છે એ બધું ચેક કરીને પછી જાશું ઘરે. પણ જાય એકવારના ગૌશાળાએ. તો આપણે પાંજરા પરથી જવાનું હતું ગૌશાળાએ, પણ મેં હર્ષદને ફોન કર્યો ને તો કે ઘરે જ આવી જાઓ, ઘરે જ છું. ઘરે હતા નહીં પણ આવતા હતા, બરાબર ને હર્ષદભાઈ?
બરાબર હો.
કેમ કેમ છે ગૌશાળા એ બધું?
કમ્પ્લીટ છે હો.
નીણ કરી નાખી?
હવે કરી નાખી.
શું નાખ્યું? મવડી.
મવડી.
આપણે પછી શું થોડુંક જે એક ઓપરેશન કર્યું ને 2-3 પ્લાસ્ટર કાપ્યા એટલે આપણે થઈ ગયું હતું મોડું, એટલે આવી ગયા સીધા ઘરે. અને 2-3 દિવસ પહેલાં એક કોમેન્ટ હતી, પરીનો વાસડો આવ્યો ને એટલે કે ચેતનભાઈને બતાવો, ચેતનભાઈ ક્યાં? તો
બહુ આમાં ફોન ન રાખ્યો ના કે મને રોવ આવી જાય.
હા.
મારી ઈચ્છા પૂરી નથી ને.
ના ના, એ તો હાલે રાખે, બીજું શું થાય.
હાલે છે ને રાખે કાકા.
જમવાનું તો કયો કે જમવામાં આજ કાઠિયાવાડનું સ્પેશિયલ ડીશ.
ના ના, પેલા મારી વાત સાંભળે.
હમ.
ડુંગળી આવવાની વાત જોતો હતો, સમજ્યા? આમાં સાહેબ બેટા.
ડુંગળી આવી ગઈ, હાલો.
આ ચાર પાંજરાપુરમાં મૂકવાના છે. 16 વાસડા ગયા વરાના. કેટલા?
16.
એમાં ઓછામાં પૂરા જુનાગઢથી બે આવ્યા, એટલે કેટલા છે?
18.
18 ને આ બે બીજા આવ્યા.
20 round figure.
40 ગાયું ને 20 વાસડા. જઈ જોયું
નહીં હો.
તો પછી તમે એમ કહો કે ખેતરમાં તમે કેમ બોલતા બોલાય?
ના ના, બોલાય નહીં, પણ હવે શું થાય ગયો, બોલવું તો પડે ને.
હાલે રાખ, કાંઈ વાંધો નહીં. દૂધ તો લઈને આવ્યો ને બચારો, આપણે એને દુઃખી નહીં કરીએ, ભલે મોજ કરે.
એટલે
એક ભેગું બાહે.
એટલે જ આપણે આમ વાત કરી નાખવાની હોય, શું હોય ગયો.
હા, મોજ મોજ. એમ નહીં, એમ શું છે કે આપને વિશ્વાસ હતો કે પરી વાસળી જ લઈ આવી, પણ મારું હાડું ધાર્યું છું નહીં. આખી રાત નીંદર ના આવી કાકા. 1 વાગે વેણી પછી તો પૂરું.
હર્ષદને ખોટું ન બોલો, પકડાઈ જવાનું.
એ પાણી ગરમ.
હું તો એમ કહેતો હતો કે હર્ષદને પછી જાગવા બોલાવે, એટલે હુઈ ગયા હોય તો જાગવા, નીંદર આવી ગઈ કે જાગવાની ઈચ્છા નથી એમ.
એટલે એ પણ એ જ કહું ને, વાસળી હોત ને આખી રાત નીંદર ના આવે એમ.
સાચી વાત.
વાસડા ઘાય નીંદર. હર્ષદ અહીં આવ્યો ના આવ્યો ત્યાં નીંદર ચડી ગયો. હર્ષદ નતો ઉઠે. હર્ષદ 3 ફોન કર્યો. પહેલી વખત વાસડો કહી દીધો ને એ ભાઈ હુઈ ગયો પાછો. બીજી વાર ફોન કરીને ઉઠાવ્યો. હા ભાઈ ભાઈ, હા હુઈ ક્યાં ગયો?
હુઈ ક્યાં ગયો કા?
પણ હવે લાઈવ મિલ્કિંગ બતાવશું હો, એટલે બધા તૈયાર રહેજો.
હવે એ આપણે કેવું
કમ્પેર કરવાની મધુ
એક મધુ અને પરીનું,
પરીનું આપણી છે, બધું આની.
પછી કે એમ હામાં થઈ જાવ, પછી આપણે કેવું હોય કે વગર ફોને આવી જવાનું લાઈવ મિલ્કિંગ કરાવવા.
હા, પરી આપણી. જય કેવું, જય ગોપાલ, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગોપાલ. ગમે ત્યારે એની ટાઈમ પરી દોડાવવા આવી જવાનું, બરોબર? એક મિનિટ હતા.
વગર ફોન કરે.
બ્રીડિંગ સેન્ટર જાહલ ગૌશાળા એન્ડ બ્રીડિંગ સેન્ટર.
હા, એટલે ને મહાદેવ ગુજરાતમાં સેન્ટર કેટલા થઈ ગયા તો?
ઘણા ઘેર ઘરે સેન્ટર જ છે.
હે, ઘરે ઘરે સેન્ટર.
હાલો, એ બધી મૂકો, જમવાની વાત કરી નાખો થોડી, પછી હવે મારે ખાવું હોય.
ના ના, તમે પકડી જાઓ ફોન, તમે નિરાતે ખાજો, અમારો પેલા ઉતારી લો કાકા.
ફિલ્મ.
ના ના, લાઈવ મિલ્કિંગમાં
હર્ષદભાઈ તો રહી ગયા.
ના ના, આવે રે.
પેલા મને પરિવારની વાત કરી લેવા દો.
હા,
પછી છે ને એનું સવારને સાંજ બે ટાણા કે આજે ભાઈ આપણે આજથી 20-21 દિવસ પછી આપણે એનું લાઈવ મિલ્કિંગ કરવાનું છે. તો સવારમાં આપણે 8 વાગે જોયું હોય તો સાંજે પણ 8 વાગે, 12 કલાક 12 કલાકના ગાળે કમ્પ્લીટ એનું મિલ્કિંગ. પછી એ એમ નહીં કે પાવરા ભરવાનો કાંટો, ડિજિટલ કાંટો, કાંટા.
ડિજિટલ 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 કાંટો હોનાર કને હોય એ ગ્રામનું પણ આમ ગ્રામ નહીં મિલીગ્રામનું પણ હિસાબ આવે, હિસાબ આવે.
હા, એમાં પછી હિસાબ આપે. હા, અને પછી એમાં હર્ષદભાઈ મારી સામે આવશે, હર્ષદભાઈ મધુ અને મારું ઉછેરેલ પરી.
ફરી બરાબર છે. ને શૂટિંગમાં હું
પછી શરત શું હોય તો કહો પેલા.
શરત તો તમે બોલી જાઓ.
હર્ષદભાઈ શરત શું રાખે? એક એક ધૂંબો આણવાનો.
ના ના,
ના ના, આણવાનો.
હાલો એ તો વિચારશું કંઈક કે શું કરીએ એમ.
બે કોમેન્ટ કરી દો ત્યાં વિડીયો. હે તારે એમ કે બે નોખા પડી જાય તો શું કરવાનું?
ના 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 ના, એટલે જ એ તમને હું આગળ જણાવીશ. અને હવે આજે આપણું કાઠિયાવાડનું દેશી ભાણું છે ને એ ખાઈ લે, કેમ કે ચેતનભાઈએ તો વાત કરતાં કરતાં પૂરું કરી નાખ્યું.
જમવાને હા અડદની દાળ લાટી ને હો પાછી.
ના ના, વાંધો નહીં, તું ખાઈ લે ને ખાઈને પછી વાત કરીએ. તો આપણે ઘરે બેઠા હતા ને જે જમવા ઉપર ચર્ચા કરી એ બધી ત્યાં જ પૂરી થઈ ગઈ હતી ને પછી પહોંચી ગયા આપણે અહીંયા પાંજરાપોર. ને પાંજરાપોર છે એ આ એક નવા ડ્રાઈવર આવ્યા છે લોડરના. તો આ ભાણેજ છે, પાલો તો તોય જોતો નહીં એને, બાકી અમે બધા હે એને ચેક કરીએ છીએ, અમે બધા જજ છે એના કે કેમ એને ફાવે છે કે નહીં. કેમ ફાવે છે કે પાલા?
હા, ઓછો ઓછો ફાવે.
કાના ફાવે છે કે નહીં? ઉના હોય સો કાંઈક ના હોય ને એમાં બધી ખુરશી નાખીને બેઠા હોય જજ કે આ કેવું આને બરાબર ડાન્સ આવડે છે, બરાબર ગાતા આને આવડે છે કે નહીં, એમ આને બરાબર ડ્રાઇવિંગ આવડે છે કે નહીં એ ચેક કરવા માટે અમે અહીંયા બેઠા છે. હું બેઠો છું, હું મેન જજ સામે બેઠા છે, દેખાય છે? એ મોટી ખુરશીમાં બેઠા છે વળી. પછી આ અહીંયા છે, હું પાછળ વાળાને તો જોવા દે જરાક, આમ તો ખબર પડે ને. આ એ છે મુખી, કેમ આવડે છે કે નહીં આને, આ ડ્રાઈવરને?
નવો આવો ને બિચારો
એમ નહીં પણ તમે કલાક એકથી ચેક કરો અહીંયા ડ્રાઈવર હામું ને હામું જોયો, કોઈ આમ મોં ટકાવે નહીં, આમથી આમ સીધું ને સીધું જ. આ વળી એક બીજા જજ અહીંયાથી આવે છે, એટલે હવે ચેક થશે. હજી કેટલી વાર, થોડીક વાર કલાક એક હલાવે તો ખબર પડે કાં કે પાસ થયો કે નપાસ થયો, બરાબર ને? બાકી હવે શું વાર છે દવાઈની? હાચે આજે આખા વઢ્યા હતા એવી વાત મળી
પૂરો આવો પડ્યો કોને લાડે છે બિચારો.
કા શું થયું તું? હે આ મોટો આંખો એને તો વાહે સજા મૂક્યો હે, સજા માંગ્યો હે.
આવતો રહ્યો સદામાં છૂટી ગયો.
આવતો રહ્યો એ મારો દીકરો તો હોશિયાર માણસ.
વસે વકીલ છે છૂટી ગયો ને
<laughs> વકીલ થયા હતા વચ્ચે.
વકીલ.
એમાં શું થયું ખબર? ડીપામાં એને ડીપામાં પૂર્યો કે તે એક કેવો રાટો રાટો વળી વઢવા ગયો, એક શિંગડા ભેગે બે ગોથલિયા ખવડાય એને. <laughs> પાલો કે હણસે આ રાટો એને હણસે. મેં કીધું એલા વાર છે, આ તો વાઘાનો આખો ભાઈ.
આ તો વાઘાના વાળા ના.
હા વાઘા એ એક જ શિંગડામાં એક શિંગડું હણ્યા ભેગે તો બે ત્રણ ગોઠલા ગણાય.
પડીને આ ભાગ્યો, મોટો ભાગ્યો.
હે ના ના, એ અહીંયા મૂકતો જવાનો, કાં ઓને પૂરતો જવાનો. હા, અને હવે બસ થોડી વારમાં આપણે અંદર જાશું ને નવું કોટિયું આપણે એને બાંધ્યું છે સેમ ટુ સેમ, પણ ફૂલ ફૂલ પારાવાળું એ જોવાનું. તો બસ આપણે લોડર જોતા હતા ને ત્યાં એક ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટર ફસાઈ ગયું ગેરમાં, તો કારીગર આવી ગયા મોટા ગાંધીધામથી. શું તકલીફ છે કારીગર? હવે કારીગર
તકલીફ તો આવી છે આ ગેરવાળી.
અત્યારે ના બોલાવો કા મને, મામલો મેદાને છે, થોડી વાર ચાય સાઈડમાં રહેવા દેજો. જો જો હમણાં ઉઠશે. મળદ માણાને કાંઈ ના ફરક પડે ભાઈ. કેમ થાય કારીગર?
ચક્કર હાચણ ફરતું ના સાહેબ, ખોલવું નહીં પડે એમ ચક્કર ફરતો.
ખોલવું નહીં પડે ને? હાલો, તો અત્યારે તો કારીગર પોતાના કામમાં વ્યસ્ત છે. વ્યવસ્થિત કરજો, જે કરો વ્યવસ્થિત કારીગર.
મેળી મેળી.
હઈ ઈ કે એક હરિયો આમ મારો, એક હરિયો આમ મારો, એટલે હમણાં થઈ જાય. તો મેં કીધું લે તું લે લે, હરિયા માર દે બે. તો હવે છે એ ગાયોને દોવાઈ ચાલુ થઈ ગઈ, અહીંયા બારે જો ગાયો દોવાઈ રહી. અને હવે ચેક કરો તમે લાડાને, અરે આ ગાય છે એ આંખે આવો લેવો, એટલે જો થોડોક તોફાન કરે છે. અને હવે એનું કોટિયું ચેક કરો તમે, આગળ જોઉં પાછળ જોઉં, બધી સાઈડ પારા. થોડા ઉપર ચડીને તમને હું બતાવું, જો દેખાય ને ફરતા પારા. એટલે આમાં શું થાય ખબર કે આ કોટિયું રહ્યું ને મસ્ત લાગે, કોઈ પણ સાઈડથી તમે જોવો ને. એટલે પહેલાં એવું હતું કે પારા આગળ આગળ જ હતા, પાછળ હતા નહીં, એટલા માટે હવે આપણે એને ફૂલ સાઈઝનું કોટિયું બાંધી નાખ્યું. અને એની બાજુમાં જે ગાય ઊભી ને એ અત્યારે આંખે આવો છે, ફળી તો ગયો છે નક્કી દેખાય રહ્યું એમ. પાસે જાય ભેગે જોજો, જોયું ને તો કેમ કરે. આ જે સવારના આપણે આંખો જોઈએ ને એને આ બંને વટતા હતા, એટલા માટે બેને અલગ અલગ કરી નાખ્યા હતા. આમ તો એટલા માટે જ આપણે થોડુંક ધ્યાન રાખીએ, ગોવાતીને કહી દઈએ કે તમે ધ્યાન રાખજો, કારણ કે નવો આંખો હોય ને એટલે લગાડી ન જાય એટલા માટે. બાકી કોટિયું હવે કેવું લાગે જરા કહેજો. ફરતે રીંગ આવી ગઈ ફરતે, બધા રાડું કેમ ફૂલે ફૂલ દે રહ્યા કે દોડાવવાની ઉતાવળ થાય રહી. તો મિત્રો આપણે છેલ્લે હતા પાંજરાપુર, પાંજરાપુરથી અત્યારે આપણે ઘરે જો દૂધ બધું લઈને આવી ગયા છે, આપણી ગૌશાળાનું બધું કામ ઓકે કરીને આવી ગયા અહીંયા ઘરે, કારણ કે બ્લોગ આજનો એ ઘણો બધો લોંગ થઈ ગયો હતો એટલે ને આપણી ગૌશાળાએ કાંઈ નવું હતું ને એટલા માટે તમને કાંઈ ન બતાવ્યું. અને હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખી દેવાનું છે. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે શેર કરજો. હવે મળીએ કાલના વ્લોગમાં.